માંડવીમાં સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. હાઈસ્કૂલના ટેકનિકલ કેમ્પસ ખાતે યોજાયો હતો કેમ્પ. મહત્વનું છે કે લાયન્સ ક્લબ બારડોલી હોસ્પિટલ દ્વારા કેમ્પ યોજવામાં આવ્યો હતો. જનરલ રોગોથી હાડકાને લગતા રોગોની સારવાર કરવામાં આવી. ચામડીના રોગ, કાન, નાક, ગળાના રોગની સારવાર કરવામાં આવી છે. વિનામૂલ્યે તમામ રોગોની ચકાસણી કરીને દવા અપાઈ છે. મોટી સંખ્યામાં દર્દીઓએ કેમ્પનો લાભ લીધો હતો.
Lions Club of Mandvi Town દ્વારા અને ઓમ સાઈરામ કાર્ડિયાક મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે માંડવી હાઈસ્કૂલના કેમ્પસમાં સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં વિવિધ પ્રકારની તપાસો કરવાના છે. તેની અંદર કાન, નાક, ગળા સર્વ જેવી તપાસો કરવાના છે. તેની અંદર નગરજનો અને આજુબાજુની જનતા લાભ લેવા માટે આવ્યા છે. લાયન્સ ક્લબ એ વિશ્વનો મોટો મોટો એનજીઓ છે. લાયન્સ ક્લબ 210 દેશમાં પસરેલી છે અને 50,000 એની ક્લબ છે. લાયન્સ ક્લબ દ્વારા દરેક વિવિધ વિવિધ કામો કરતી આવી ક્લબ છે. 14 વર્ષથી લાયન્સ ક્લબ અમારી માંડવીની અંદર સેવા કરી રહેલી છે. માંડવી નગર એક આદિવાસી વિસ્તાર ગણાતો વિસ્તારની અંદર આ એક મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ઓમ સાઈરામ દ્વારા અને માંડવી લાયન્સ ક્લબ દ્વારા આજે રોજ આ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો છે.